મિત્રો, આપણા ભારત દેશમાં એવા ઘણા પ્રાચીન મંદિરો આવેલા છે જે તેના બાંધકામ અને વિવિધતાઓના કારણે દુનિયાભરમાં પ્રખ્યાત છે અને તેમાંથી જ એક છે કોણાર્ક સૂર્ય મંદિર, જેને ભારતના સૌથી રહસ્યમયી મંદિરોમાંથી એક માનવામાં આવે છે. આ મંદિરથી એવા ઘણા રહસ્યો જોડાયેલા છે જેના જવાબો હજી સુધી નથી મળી શક્યા. માનવામાં આવે છે કે એક સમયે આ મંદિરના શીર્ષ ઉપર એક મોટા આકારનું મેગ્નેટ લગાવેલું હતું, જેના લીધે મંદિરમાં રહેલી સૂર્યદેવની મૂર્તિ દર સમયે હવામાં લટકેલી રહેતી હતી. હવે સવાલ એ થાય છે કે આજથી સેંકડો વર્ષો પહેલા આ મંદિરને કેવી રીતે બનાવવામાં આવ્યું હશે અને એવું શું કારણ છે જેના લીધે આ મંદિરનો મેઇન દરવાજો એકસો અઢાર વર્ષથી બંધ હાલતમાં છે. આ જ મંદિરથી જોડાયેલા ઘણા એવા રહસ્યો અમે તમને આજના આ વિડીયોમાં જણાવીશું, તો ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, કોણાર્ક મંદિર ભારતના ઓડિશા રાજ્યના પુરીથી પાંત્રીસ કિલોમીટર દૂર કોણાર્ક નામના એક ગામમાં આવેલું છે. માનવામાં આવે છે કે આ મંદિરને પૂર્વી ગંગવંશના રાજા નરસિંહ પ્રથમ દ્વારા સન બારસો પચાસ ઈસવીની આસપાસ બનાવવામાં આવ્યું હતું. રાજા નરસિંહે આ મંદિર ભગવાન સૂર્યદેવને સમર્પિત કરીને બનાવડાવ્યું હતું, જેમાં સૂર્યદેવની વિશાળકાય અને ભવ્ય મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી. અહીંયા સુધી આ મંદિરની સંરચના પણ સૂર્યદેવના રથની જેમ કરવામાં આવી છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં સૂર્યદેવને પૂરા બ્રહ્માંડનો સ્ત્રોત માનવામાં આવે છે અને માનવામાં આવે છે કે સૂર્યદેવ આકાશમાં એક રથ પર સવાર થઈને યાત્રા કરે છે, જેને સાત શક્તિશાળી ઘોડા ખેંચી રહ્યા હોય છે. આ જ રથથી ઇન્સ્પાયર થઈને આ મંદિરની ડિઝાઇન તૈયાર કરવામાં આવી હતી. આ મંદિરના બંને બાજુ બાર પથ્થરના પૈડા બનાવવામાં આવ્યા છે. સાથે જ આગળની બાજુ સાત ઘોડા એ રીતે બનાવવામાં આવ્યા છે જેને જોઈને એવું લાગે છે કે તે ઘોડા મંદિરને ખેંચીને આગળ લઈ જઈ રહ્યા છે. મંદિરની બહારની સાઈડ બનેલા પૈડા ખૂબસૂરત હોવાની સાથે સાથે પ્રાચીન ભારતીય એન્જિનિયરિંગનો વારસાગત નમૂનો પણ છે. માનવામાં આવે છે કે આ બાર પૈડા વર્ષના બાર મહિનાઓને દર્શાવે છે અને પૈડાઓની મદદથી સાચા સમયનો અંદાજો પણ લગાવી શકાય છે. વાસ્તવિકમાં આ પૈડા એવા સન ડાયલનું કામ કરે છે જે ખાલી કલાક જ નહીં પરંતુ મિનિટ અને સેકન્ડનો પણ સમય બતાવી શકે છે. હવે પ્રાચીન કાળમાં સમય જોવા માટે ઘડિયાળો તો હતી નહીં, એટલે લોકો આ જ પૈડાઓને જોઈને સમયનો અંદાજો લગાવતા હતા. તેના સિવાય આ મંદિરની બનાવટ એ રીતની છે કે સવારે સૂર્યની પહેલી કિરણ સીધી મંદિરના પ્રવેશ દ્વાર ઉપર પડે છે, જે જોવામાં એકદમ અદ્ભુત નજારો લાગે છે.
મંદિરની દિવાલ ઉપર નખકાશી અને મૂર્તિકલાનું બહેતરીન અને ભવ્ય કામ થયેલું જોવા મળે છે અને મંદિરના દીવાર પર બનેલી દરેક મૂર્તિ પોતાનો અલગ જ મિનિંગ દર્શાવે છે. દાખલા તરીકે આ મૂર્તિનું ઉદાહરણ જોઈ લો. આ મૂર્તિમાં ઉપરની તરફ સિંહ અને તેની નીચે હાથી અને તેના નીચે માણસ દબાયેલો દેખાય છે. એક્સપર્ટ્સનું માનવું છે કે આ મૂર્તિ દર્શાવે છે કે સિંહ માણસના અભિમાનને દર્શાવે છે અને હાથી માણસની ભાવનાઓને દર્શાવે છે. આ મૂર્તિ દર્શાવે છે કે માણસ પોતાના જૂઠા અભિમાનથી બનેલી ભાવનાઓમાં હંમેશા માટે કેદ થઈને આખી જિંદગી ફસાઈને રહી જાય છે. એનો મતલબ એ થાય છે કે પોતાના અભિમાન ઉપર કાબુ મેળવીને જ કોઈ માણસ ધર્મના સાચા રસ્તા ઉપર ચાલી શકે છે. મિત્રો, એવી ઘણી વસ્તુઓ છે જે આ મંદિરને ખાસ અને રહસ્યમયી બનાવે છે, પરંતુ આ બધામાંથી સૌથી વધારે ખાસ એ વિશાળકાય ચુંબક છે જે ઘણા સમય પહેલા આ મંદિરના શીર્ષ ઉપર લાગેલું હતું. પરંતુ આ વાત ઐતિહાસિક રીતે સાબિત નથી કરી શકાઈ. પરંતુ ઘણા બધા એક્સપર્ટ અને ભૂગોળશાસ્ત્રીઓનું માનવું છે કે આ મંદિરમાં લોડ સ્ટોન નામનો બાવન ટનનો પથ્થર લગાવવામાં આવ્યો હતો, જેને એક પ્રાકૃતિક ચુંબકના રૂપમાં જાણવામાં આવતો હતો. આ વિશાળ ચુંબકના કારણે જ મંદિરમાં રહેલી સૂર્યદેવની મૂર્તિ હંમેશા માટે હવામાં લટકેલી રહેતી હતી અને મૂર્તિનું આ રીતે હવામાં લટકેલું રહેવું કોઈ અજાયબીથી ઓછું નહોતું. હવે આ ચુંબકનું શું થયું અને હાલમાં આ ચુંબક ક્યાં છે તેનાથી જોડાયેલી અલગ અલગ લોકો અલગ અલગ કહાનીઓ બતાવે છે, જેમાંથી સૌથી વધારે પ્રચલિત થિયરી એ છે કે શરૂઆતમાં આ મંદિર સમુદ્રના કિનારે હતું. ધીરે ધીરે સમયની સાથે સાથે આ સમુદ્રનું પાણી ઓછું થતું ગયું અને હવે આ મંદિર સમુદ્ર કિનારાથી ઘણા કિલોમીટર દૂર છે. કહેવામાં આવે છે કે મંદિરમાં લાગેલો ચુંબકીય લોડસ્ટોન એટલો શક્તિશાળી હતો કે એના લીધે પાણીમાંથી નીકળી રહેલા જહાજોના કંપાસ પણ કામ કરવાનું બંધ કરી દેતા હતા અને તે જહાજ ત્યાંથી નીકળતા ત્યારે પોતાનો રસ્તો ભટકી જતા હતા. કહેવામાં આવે છે કે પોર્ટુગીઝ લોકો પોતાના જહાજોને બચાવવા માટે આ મેગ્નેટ અને સૂર્યદેવની મૂર્તિને પોતાની સાથે લઈ ગયા હતા અને મેગ્નેટનું નીકળી જવું જ આ મંદિરનું તૂટવાનું કારણ બન્યું હતું. ઘણા ભૂગોળશાસ્ત્રીઓનું માનવું છે કે આ મંદિરના સ્ટ્રક્ચરને મજબૂતી આપવા માટે અને મંદિરને ઊભું રાખવા તે ચુંબકનો બહુ મોટો રોલ હતો. કેમ કે આ મંદિરને બનાવવા માટે જે પથ્થર વાપરવામાં આવ્યા હતા તે પથ્થરોના બ્લોકની વચ્ચે લોખંડની પ્લેટો લગાવવામાં આવી હતી, જેથી ચુંબકના અસરથી બધા પથ્થર પોતાની જગ્યાએ જ રહે.
તેવામાં આ મંદિરના ઉપરના ભાગમાંથી એ ચુંબકને નીકાળી દેવામાં આવ્યું તો મંદિરનું આખું સ્ટ્રક્ચર ઘણું કમજોર થઈ ગયું, જે સમયની સાથે સાથે ધીરે ધીરે નષ્ટ થતું ગયું. તેના સિવાય ઘણા લોકોનું એવું પણ માનવું છે કે આ મંદિરને પોર્ટુગીઝોએ નહીં પરંતુ ભારતમાં ઘૂસેલા વિદેશી હુમલાવરોએ નષ્ટ કર્યું હતું અને સાથે જ આ મંદિરમાં સ્થાપિત કરવામાં આવેલી મૂર્તિઓમાંથી એક મૂર્તિ ઓડિશાના પુરી મંદિરમાં આજે પણ સ્થિત છે અને એક મૂર્તિ દિલ્હીના નેશનલ મ્યુઝિયમમાં મૂકવામાં આવેલી છે. પરંતુ આમાંથી કોઈ પણ વાત ઐતિહાસિક રીતે સાબિત નથી થઈ. મિત્રો, એક વાત તો છે કે કોણાર્કનું આ મંદિર આજે પણ અદ્ભુત અને સુંદર નજર આવે છે, પરંતુ મંદિરનો જે હિસ્સો આજે આપણે જોઈ રહ્યા છીએ તે આખું મંદિર નથી. મિત્રો, શરૂઆતમાં આ મંદિરના કુલ ત્રણ મંડપ હતા, જેમાંથી બે મંડપ સદીઓ પહેલા જ નષ્ટ થઈ ચૂક્યા હતા અને આજે આ મંદિરનો ખાલી એક જ મંડપ બાકી રહ્યો છે. હવે આ મંદિરના તૂટવાના પાછળ લોકો અલગ અલગ કારણ બતાવે છે. ઘણા લોકો માને છે કે મંદિરના બંને હિસ્સા આક્રમણકારો દ્વારા કરવામાં આવેલા હુમલામાં તૂટી ગયા છે અને ઘણા ભૂગોળશાસ્ત્રીઓ માને છે કે આ મંદિર કોઈ દિવસે સંપૂર્ણ બની જ નહોતું શક્યું અને મંદિરના જે હિસ્સા અધૂરા રહી ગયા છે તે સમયની સાથે પોતાની જાતે જ તૂટી ગયા. હવે આમાંથી કઈ વાત સાચી છે અને કઈ વાત જૂઠી છે તે કહેવું ઘણું મુશ્કેલ છે. માનવામાં આવે છે કે ભૂગોળશાસ્ત્રીઓ હજુ પણ આ મંદિરના તૂટવા પાછળનું સાચું કારણ શોધી રહ્યા છે. માનવામાં આવે છે કે આજે આપણને આ મંદિર જેટલું ઊંચું નજર આવી રહ્યું છે તેનાથી તે ઘણું ઊંચું હતું. કહેવાય છે કે જહાજોમાં સફર કરવાવાળા નાવિકો પણ આ મંદિરના શિખરને જહાજમાંથી જ જોઈ શકતા હતા. તેના સિવાય બીજી બાજુ બીજી એક થિયરી પણ છે કે પ્રાચીન કાળમાં કોણાર્ક એક મશહૂર અને સમૃદ્ધિ ધરાવતું શહેર હતું, પરંતુ જ્યારે સોળમી સદીમાં આ મંદિરમાંથી સૂર્યદેવની મૂર્તિ હટાવી લેવામાં આવી ત્યારે આ મંદિરમાં કરવામાં આવતો પૂજાપાઠ સંપૂર્ણ રીતે બંધ થઈ ગયો, જેના કારણે તીર્થયાત્રીઓએ પણ આ મંદિરમાં આવવાનું બંધ કરી દીધું અને જોત જોતામાં જ આ શહેર ખંડર અને જંગલ જેવું બની ગયું. પછી ઘણી સદીઓ પછી આ મંદિરને શોધવામાં આવ્યું ત્યારે આ મંદિરની હાલત ખૂબ જ ખરાબ થઈ ચૂકી હતી અને મંદિરના ઘણા હિસ્સા તૂટીને પૂરી રીતે નષ્ટ થઈ ચૂક્યા હતા. આજના સમયની વાત કરીએ તો આ મંદિરનો ખાલી એક જ મંડપ બાકી રહ્યો છે, જેને આ મંદિરનો પ્રધાન મંડપ પણ કહેવામાં આવે છે. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે આ મંડપના અંદર જવાના બધા જ રસ્તા આજથી એકસો અઢાર વર્ષ પહેલાં સીલ કરી દેવામાં આવ્યા હતા, જે આજે પણ તે જ રીતે બંધ પડ્યા છે.
હવે આવામાં સવાલ એ થાય છે કે આટલો સમય વીતી ગયા પછી પણ આજ સુધી આ મંદિરનો દરવાજો ખોલવામાં કેમ નથી આવ્યો? મિત્રો, આ વસ્તુ આ મંદિરને વધુ રહસ્યમયી બનાવે છે અને આ મંદિરના દરવાજાને બંધ થવાને લઈને લોકો અંધવિશ્વાસી વાતો પણ જણાવે છે. માનવામાં આવે તો મંદિરના બંધ દરવાજાનું એક કારણ એ પણ કહેવામાં આવે છે કે ઓગણીસમી સદીના અંત થતાં થતાં આ મંદિરનો છેલ્લો મંડપ પણ કમજોર થઈને તૂટવાની કગાર ઉપર હતો અને તેને તૂટવાથી રોકવા માટે વર્ષ ઓગણીસો ત્રણમાં તે સમયના ગવર્નર સર જ્હોન વુડરને આ મંદિરની અંદર રેતી ભરાવીને મંદિરના બધા દરવાજાઓ સીલ કરી નાખ્યા હતા અને તેના પછી ઘણીવાર આ મંદિરના મુખ્ય દરવાજાને ખોલવાની વાત કરવામાં આવી હતી, પરંતુ દરેક વખતે અલગ અલગ કારણોથી મંદિરના દરવાજાઓને ખોલવા પર રોક લગાવવામાં આવી હતી. અહીંયા સુધી એકસો અઢાર વર્ષ વીતી ગયા પછી પણ આ દરવાજો હજુ સુધી બંધ પડ્યો છે. એવામાં તમારા અને મારા જેવા લોકોના મનમાં એ સવાલ જરૂર આવે છે કે મંદિરના દરવાજાને સાચે જ મંદિરને તૂટવાથી બચાવવા માટે બંધ કરવામાં આવ્યો હતો કે તેના પાછળ બીજું પણ મોટું રહસ્ય છુપાયેલું છે? આ સવાલોના જવાબ તો આપણને ત્યારે જ મળશે જ્યારે આ દરવાજાને ખોલવામાં આવશે. મિત્રો, આજનો વીડિયો અહીંયા જ સમાપ્ત થાય છે. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.